જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે છે ને હજી મહેમાન બધા ને બસ હજી અમે અને ભાવનગરવાળા અમારા બધા ભાઈ બહેન ને એ બધા બાકી છે, તો એ પણ આજ સાંજે નીકળવાના છે ને અમે પણ આજે રાતે જ નીકળવાના છે. બીજા બધા મહેમાન છે, હવે અમારે નીકળવાનું છે સાંજે, એટલે એવું છે.
છૂટી સવાઈ પડી હોય એ ગોતો.
અટાણ જ ગોતવાની છે. તમને ચાર્જર જોઈ?
એ વાલભાઈ, આમાં એકમાં હો રાખો ને.
મારા નાના બે નાના હે, હવે ઈ જાય છે ઘેર જવાની તૈયારી હાલે. નથી અંજવા આવે નથી, મોઢું નથી દેખાતું. લે. હીરામણ કરીને બેઠા છે બધા હજી તા.
જો આમ હું હજી એ જ વિચાર કરતો હતો કે આ વિદાય ટાણે આ બધા આવે ને જીવવાનું રે.
જો ચાંદોડ વાળા અમારા કાકા આવ્યા છો, સબસ્ક્રાઈબ છે અમારા. બીજા સબસ્ક્રાઈબર તો નથી આવ્યા, થોડાક જ આવ્યા હતા, રાજકોટથી નહીં આવ્યા હતા. અને અમારા વૈચી કાકા સારું બળ કરી ગયા, સારું થયું આવ્યા, તમને મજા આવી. બ્લર.
તમે હાવ હાવ માણસ માણસ કઈ ખબર જ નથી. પણ તમારે ત્યાં ક્યાં પાડા ધોવાના છે? તમારે કઈ કામ નથી, તમે હાવ નિવૃત્ત છો, બરોબર ને? આજે હું એને ફોર વ્હીલ લઈને મૂકી જાય, ફોર વ્હીલ લઈને હું એને મૂકી.
તો પણ એ નાનીમાં રોકાય ને તો ટમમાં નહીં રોકવાના.
કહી દઉં, આ બધા એક સમજે એમ જ નથી તમારે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
એ જરો જો ટુ વ્હીલ આવે આમથી. અહીંયા ઢાર્યો ઓલી કર ઉતરી જાય ને.
વાહિલા ટાયર તાકાત કરે ને એટલે એમ થાય. હા, નાનીમાં રોકાવું તો રોકાઈ જાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
નાના નાની મન કયો ને રોકાઈ જાય.
જો આ માવા મીંડા બનાવવા.
મસાલો ખાવો હોય તો.
હા, મસાલો ખાવા. તમને ફાયવા નહીં હોય ને અહીંના તા કે એનો હજી ટ્રાય જ નથી કરી?
લીધા જ નથી, અમે ભેગા જ લઈ.
હા, એ તો કહું, અહીંની ટ્રાય કરી હોત તો ભાવ અહીંયા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જો હાલો, અમારે ગળુનો દાયરો અને સાંદવાડનો અને બામણાસરનો દાયરો જાય છે હવે.
હાલો. એ આવજો બધા. એ આવજો નાની માં, માસી આવજો. હાલો, ભાવનગર નો દાયરો જાય છે અત્યારે, મૂકવા જાય છે. જો કે બીજા વાહનમાં હમાય એમ નથી ને સનેડામાં લઈ જાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
રાહુલભાઈ બાબુ એવા મસ્ત મારા પાછા. હજી 9 જ વાગ્યા તું તાર ન્યા રે ને.
આ હે ને ભાવનગર નો દાયરો ગાડીમાં થમાય એમ નથી, તે સનેડો લઈને મૂકવા જાય છે.
કાંઈ વાંધો નહીં બેટા, કાંઈ વાંધો નહીં. ભાવનગર નો દાયરો સનેડો લઈને ભાવનગર મૂકવા જવું ને, કાંઈ વાંધો નહીં.
ભાવનગર સનેડો લઈને જાય છે, કેટલા દિવસ પૂગ્યાનું કઈ નક્કી નથી.
હા, ફોન કરજો કેટલા દિવસે પોગો.
પોગી જાહું અમે.
હા, ફોન કરજો અમને. કાંદવડના વયા ગયા મહેમાન, ગળુના ગયા છે, હગરિયાના ગયા, ચોખંડાના ગયા, ધારાગઢના મહેમાન વયા ગયા, રાજકોટના મહેમાન વયા ગયા, સુરતના વયા ગયા, ભાવનગરના હજી પાછળ છે. હજી જામનગરના અડધા ગયા, અડધા બાકી છે. બહુ ઝાઝા ગામના હતા પણ મને યાદ નથી અત્યારે તો.
આ કાનો જાય.
હાલો, આવજો, સીતારામ સીતારામ. એ આ છોકરી પડી ના જાય હો, ધ્યાન રાખજો. અંદર બેસી જા. એ હેફો કાકો જાય છે, નથી જાઉં?
ઓલીને લઈ લેવી.
હેફો કાકો ને કાનો મામો જાય, જો જાય. આવજો આવજો. જવા દ્યો, આન લેતા જાયજો. જવા દ્યો એને, જવા દ્યો.
ઈ તમાર દેર થાય તો તમે કહી દો મીઠા વગરના હે. એવું હોય? ના ના, અમાર પણ ઘરનો દૈરો જાય છે, મારા મોટા બા ને ભાભી ને ભાઈઓ ને મોટા બાપા ને બેન ને બધા. દીધું આ વહુને દુખણાના દેવાના બાકી હતા.
ઈ દુખડાની ઈ વાત અલગ પડે, આ છોકરીને.
હેલો, તમારે નથી જાવ? હાલો, તો એડિટિંગ કરી નાખો, કપાઈ જાય.
પણ એવું કઈ ધક થોડું કરાય કે બે રાત રોકાણા હતા, મારે કે આ એમ નહીં, આ જોતા નથી.
આ વકીલ સાહેબ વાંઢો હે, છોકરી હોય ને તોય ના દેખાડજો.
મારે એમાં
कैसा लगा मेरा मजाक?
તો હરખો બંધ કરી દ્યો. હા, ક્યાંક આ
ભાઈ ના ખોરા મમતા કેદી બે જડી આ જડી ગયું.
નીકળે નહીં હેઠા.
આવજો. આવકી આવકી.
એ વિજા.
જમવા બેસી ગયા જો. મિત્રો, પપૈયું ખાવા હાલો, પપૈયું ખાવા. આવું નહીં, અમારી પપૈયું ખાવા બોલાવે છે.
બહુ મસ્ત મીઠા છે હો.
હાલો મિત્રો, જો આજે હે ને બધાય કપડાં ધોવાઈ ગયા છે અને ધોઈને અત્યારે જો ઠેકાણે કરવાનું કામકાજ ચાલુ છે. કેટલો આખો ખાટલો ભર્યો જો, હજી તો હુકાય છે, આવી પાછળ બે દોરી ભર્યું છે બીજા. અને થપ્પા મારવા માંડ્યા ને માંડ્યા ઠેલા હો હો ના ભરવા. હાલો મિત્રો, જો મારા બાપુની વાડીની બાજુમાં છે ને ઊંટ ચરવા આવ્યું છે. જો કેવું સરસ છે, મજા આવે હો. જોવાની બહુ જ ગમે મને તો. નગરનો દૈરો જાય છે.
રિક્ષા બાંધ લેજે હો.
મારે ચંપલ એ ફોર વ્હીલર તો છે જોતા. એ જઈ પૂગો તઈ ફોન કરજો હો, જાગતા નહીં હું.
બોલો લોક ખોલ નાખીને હારું હાલો આવી ગયો.
લીધો સોરા તો ઠેલો.
ને બીજા બધું ખાઈ ખાઈ ઉતરાઈ જાય ચડાઈ ગઈ હો.
આવજો, બાય બાય, ટાટા.
બે છોકરા છે, ધ્યાન રાખજે મારી.
આવજે, દિલુન ધ્યાન રાખજો હો. હાલો મિત્રો, બસ જો અત્યારે છે ને વરરાજાની વાઈડ કરવા આવ્યા હતા ભત્રીજાની, તો વાઈડ થઈ ગઈ છે અને બહુ જ મજા આવી. અને હવે અત્યારે જઈશી ઘરે, એટલે કે રાજકોટ. હાલો બધા રાજકોટ. જો રાણા સાહેબને અમે બે જઈશ ઘરે. જો મિત્રો, અહીં ગોંડલની બાજુમાં ટોલ ટેક આવે છે ને, ત્યાં જે પડવાના દિવસે ટ્રાફિક કેટલી છે જુઓ તમે. હમાતો નથી, વારો નથી આવે એટલી ટ્રાફિક છે.
Bye bye, tata, good bye.